જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Hyundai કંપનીની ગ્રાન્ડ i ten જોઈ રહ્યા છો, i ten વેચવાની છે. સ્પોર્ટ વર્ઝન ગાડી i ten વેચી દેવાની છે. સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે i ten વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે i ten જોઈ શકો છો. કંપની સીએનજી ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન છે. ફૂલ જવાબદારી સાથે i ten વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો i ten ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દો તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. છન્નું છ ચોવીસવાળા તે ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે આઈ ટેનની બધી જ માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. i ten વેચવાની છે, સ્પોર્ટ વર્ઝન કાર છે, બે હજાર અઢારનું મોડલ, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે i ten વેચી દેવાની છે. વ્હાઇટ કલર છે, કંપની કલર, મેન્યુઅલ ટ્રાન્સમિશન છે, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. અત્યાર સુધીમાં i ten બ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી છે, કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. મિત્રો તમારે i ten ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આર કે કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળશે. તમારે ત્યાં રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે i ten વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારી આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. બ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી છે. ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં છે. મિત્રો તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો અને ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. મિત્રો તમારે પણ કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.